બારડોલીમાં અષ્ટવિનાયક ગણેશ મંદિર દ્વારા હથિયારધારી માણસો ગણેશ આગમન શોભાયાત્રા દરમિયાન રાખતા પોલીસે ગુનો નોંધ્યો. ગણેશોત્સવ હવે ધાર્મિક ઉત્સવ કરતાં એકબીજાની દેખાદેખી ઉજવણી કરી રહ્યા હોય તેવું બારડોલી નગરમાં લાગી રહ્યું છે. અત્યાર સુધી ગણેશજીના આગમનમાં સડાઈથી બાપાને લાવી મંડપમાં બેસાડતા હતા. હવે વિસર્જનની જેમ ડીજે સાથે ગણેશજીનું આગમન કરવાની હોડ લાગે છે. જેમાં બારડોલી નગરમાં ગણેશજીની શોભાયાત્રા નીકળી હતી હોવાથી બારડોલી ટાઉન પોલીસ રાત્રે ગણેશ આગમન બંદોબસ્તમાં હતી, ત્યારે અષ્ટવિનાયક ગણેશ મંદિરની શોભાયાત્રા દરમિયાન સ્ટેશન રોડ પર છેટક સિક્યુરિટીના હથિયારધારી માણસો જોવા મળ્યા હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને સિક્યુરિટીના કર્મચારીઓને પૂછપરછ કરી હતી. પૂછપરછમાં જાણવા મળ્યું કે તેમણે તેમના મેનેજર જયેશભાઈ સોલંકી દ્વારા આયોજક જસ પટેલના કહેવા પર મોકલવામાં આવ્યા હતા, પરંતુ આયોજકે મામલતદાર કચેરી તરફથી મેળવેલી પરવાનગીમાં હથિયારધારી વ્યક્તિઓને લાવવાની કોઈ મંજૂરી નહોતી. આ કૃત્ય જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો સીધો ભંગ છે, જેના પગલે બારડોલી ટાઉન પોલીસે જસ પટેલ વિરુદ્ધ કલાક 11:30 વાગે ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી.